અશ્વિન કાકા, હવે સારું ને?
હા, ફર્સ્ટ ક્લાસ થઈ ગયું, ચોખ્ખું સંભળાય છે હવે તો.
તો ભગવાનની મહેરબાની હો. હવે દવાખાનું સારું હતું.
તમારી મહેરબાની ભાઈ, તમે લઈ ગયા ને મારા કાન હાજા થઈ ગયા.
હે, અરે એમાં તો હું રતિ કાકા, આપણો તો કોકનું દિન દુખ્યાને બિચારાને સહાય થાય, અને તમે તો ઘરના છો, બહારના ક્યાં હતા?
હવે
અને આવા આપણે જઈએ ગોમમાં, બરાબર?
ગોમાં જઈ હું મારા બિચારા હારા મારી માટે કેટલા વખાણ કરતા હતા, મારા કોનમાં આવીને જોર જોરથી બોલતા હતા.
એ તો અશ્વિન કાકા, એ તમને લાગે કે તમારો વખાણ કરતા હતા.
હા, એવું?
હા, પણ હવે તમને હવે કોનો આયા ને, એ તમારા કોન નતા ને, તો તમારા કોન પાછળ તમને સંભળાતું નતું, તે લોકો ચેવી ચેવું બોલતા હતા ને, એ હવે તમને ખબર પડશે.
ઓવે.
પણ એટલી વાત મારી યાદ રાખજો કે આ વાત તમારી અને મારી વચ્ચે જ રહેવી જોઈએ કે આ તમારો કોનનું ઓકે થઈ ગયું છે અને ઓપરેશન થઈ ગયું અને આપણે ઓકે કરીને લાયા છીએ.
હમ. હા હા હા, સાચી વાત.
તમારે કોઈ આખા ગામમાં કોઈને ના કહેતા. તમે તમારા પાછળ જે તમે બેરા હતા એ ટાઈમે તમારા પાછળ લોકો પીઠ પાછળ હું બોલતા હતા ને હું નહોતા બોલતા ને, એ હવે તમને ખબર પડશે, બરાબર?
ઓહ, હવે મને ખબર પડે, એ વાત છે.
એટલે તો આ ગાડી જઈને ગમે તેવો માણસ હોય એને તમે ચૂંક ચા, તમે હાલમાં બેરા જ છો એ લોકો માટે, બરાબર?
એમની માટે બેરો.
એટલે ખાલી આપણે બેરાની એક્ટિંગ કરતા રહેજો જેમ પહેલાં.
બરાબર. હા, એમને ખબર ન પડી કે બે કાકા સાંભળે.
હા હા, બરાબર ને?
બરાબર બરાબર, સાચી વાત. અને મને ખબર પડે મારી માટે શું કરે છે.
ઓકે ઓકે, બરાબર.
આવો અશ્વિન કાકા, ગોમનો રંગ તમને દેખાડીએ આજે. તમને અત્યારે સુધી સંભળાતું નતું ને, પણ હવે જુઓ હો.
હમ.
અશ્વિન કાકા કીધું ને એ યાદ રાખજો, બરાબર?
હા હા, તમને.
આ જુઓ પેલા રતિ કાકા આવે છે, ધ્યાન રાખજો, બરાબર? તમને સંભળાતું નહીં. હો રતિ કાકા મજા?
એકદમ મજા, બહુ સારું.
સારું હો ને?
હા, બહુ સારું.
સારું એડો, મારે એક કોમ છે, અશ્વિન કાકાનું જે એક કોમ છે, એટલે મારા ને બધા ગોમના બધાય માણસોને બોલાવાના, એટલે તમે હેડો ઘેર બેહો, પછી હું બોલાવતો આવું, બરાબર?
બરાબર. હમ હમ. કશો કશો વાંધો નહીં. હા, હેડો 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 હેડો.
હેડો ઘેર. હો હેડો,
તબિયત સારી ને?
આવો આવો રતિ કાકા, આવો બેહો, તમે ખુરશીમાં બેહો અને અશ્વિન કાકા તમે હિંચકામાં બેહો,
હા. હમ. હા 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 હા, એ બેહો બેહો. એ ભગવાન.
બરોબર? સારું રતિ કાકા, તમે હે ને બેહો, બરાબર?
હમ. હા,
જે ઓયોની મદદ માટે જે ગામના માણસોને બોલાવા જવાના છે ને એ હું બોલાવીને આવું, બરાબર?
બરાબર. કશો વાંધો નહીં.
એટલે તમે તમતાર બેહજો. અને તમે આપણે શું કરવાનું છે, આપણે શું કરવાનું છે એ તો યાદ છે ને?
હમ.
એક્ટિંગ એક્ટિંગ.
હા.
બેહો બેહો હો રતિ કાકા.
હા હા, જાઓ જાઓ. અલ્યા અશ્વિન્યા, ઓ અશ્વિન્યા, આ કોનમાં રિંગ નંખાવાની ચો જરૂર હતી?
શું?
શું શું લ્યા? લે અશ્વિન્યા, સારું છે ને?
હા, સાહેબ હારસ.
અરે ઓને ચોય લોચા મારવાની, ઓને રીંગો નંખાવાની ચો જરૂર હતી? એટલે અરે ડફોર, આટલી ઉંમર થઈને કાર્ય બહુ શું ઓને ચો નંખાવાની જરૂર હતી? અને આ સરપંચે ભોળો એવો છે ને કે આને કોઈ ટેકો કરવા માગતો નતો, તો એને ટેકો કરાવે. એ ભગવાન,
હા, તમે શું બોલો છો?
શું ખબર નહીં તને ખબર.
આમાં શું કરો, શું બોલો છો?
અરે મારા હારું આ લોચાના લોચા માર્યા છે. આ સરપંચને કઈ પણ નહીં, આના જવા દે.
હું માથું દુખાય છે
કઈ નહીં. અરે મોથું નહીં.
તો તમે આમ આમ કરો છો?
જા ને ભાઈ, તું તારું હોમી લમણો લેવામાં એક કંટાળા આવે છે, બરાબર?
જા.
અને આ લોચા માર્યા સરપંચ જ એ ઊંધા છે મારા, લઈને જવાની જરૂર નથી. અને હવે ચો પહેરવાનું છે યાર? અરે રે, જવા દે, કંટાળી જવાનાથી તો. અરે હાય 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 હાય, અરે આ ભાઈ તો જતું.
શું કાકા, કેમ છો? મજામાં? કેમ સારું છે?
હા.
લે ખસકો.
હાલમાં સંભળાય છે? ક્યાંથી સંભળાય હાલ? હે, બેરો ને બેરો.
નોખવાનું બાકી છે, જવા દે ને. પેલા સરપંચે બોલાવા ગયા છે, હા, સરપંચ બોલાવા ગયા છે.
જો કાકા, મારા સરપંચે આ છે ને આવા લોકોની ભલામણ કરીને બહુ ખોટું કર્યું આવા.
પણ નોખવાની જ જરૂર નથી, હવે શું કરવાનું યાર?
હા, ક્યાં
આ તમે બે શું વાતો કરો છો?
આ તને ના ખબર પડે.
જો કાકા, આને ગામમાં કોઈનું સારું કર્યું?
હમ.
હે કાકા, આને તો બેરો ને બેરો જ રહેવા દેવો માંગતો.
આખી જિંદગી બોદ્યું જ છે. હા,
આવા કાર આને ક્યાં પૈણવા જવાનું છે? હે,
તારે જો હવે ઓનો ઉંમર થઈ જાય, કાળું ભૂતાંગ મોઢું છે એનું, જો ને.
હવે તો આવો
બૈરું
અરે બૈરું નહીં, હા
ના.
બૈરું
ના, જો ને, હજુ તો બૈરું યાદ કરે છે.
હે,
ઓય, હજુ તો બૈરું યાદ કરે.
એવું છે?
સારું છે.
હવે ખબર સારું નથી ને?
નહીં ખબર પડે, નહીં ખબર પડે.
આવો ને આવો.
હા, રેવા દો ને, આખી જિંદગી
તે તાર
કઈ ખબર નહીં.
આ હું તમે કયો છો બે કઈ સમજાતું નથી.
જિંદગીમાં કોઈનું સારું કર્યું?
તને નહીં ખબર પડે, તારું કોમ જ નહીં.
તું બેરીયો ને બેરીયો રહ્યો. આવો ને આવો. હે,
કોણી
અને આ પોણી નહીં, ઓણી આ બીજું છે કોઈ ઊંધું ઊંધું ફસ્યા બે
આને ગામની બહાર કાઢી નાખવો જોઈએ. પેલા ભિખારીઓ બેઠા હોય ને ત્યાં બેસાડવો જોઈએ.
એવું જ છે, એવું જ કરે છે. પણ સરપંચ નડે છે, આ સરપંચ લઈને ત્યાં
હે, સરપંચ જ એવો નકામો છે, એટલે કામ ધંધો કઈ નહીં, આવા લોકોની ભલામણ કરવા નીકળી પડ્યો છે.
શું કરીએ આપણે કયો? અને અમે કે દવાખાનામાં લઈ જઈને રીંગણ ખાઈએ કે હમ
હે, કોઈ મારી વાત સારા માણસની ભલામણ કરી હોય ને તો સારું કહેવાય.
હમ
આવા લોકો આ જિંદગીમાં કોઈનું સારું કર્યું?
કશું નહીં, કોઈ કરતો જ નહીં
હે, એના બૈરાનું પણ સારું નહીં કર્યું.
હું
તાર.
ચાર ચાર ભાગી ગયા.
ગધેડું ગધેડું.
શાનું કહેલું લે, આ યાર ઊંધું ઊંધું
ના ના, સારું સારું. જો તમે બહુ સારા છો ને.
હા હા ઓ હા.
બસ, નકામો નકામો પડતી ઉપર બોજ છે તું તો.
એ કેવું સંભળાયું?
શું
લે તાલી તાલી એ જ્યાં તારે કે મજા કરી આની. હા, બહુ હરખું નતું જતું.
બરોબર.
આ ના લ્યા, કોણ કે
થમ્સ અપ તો આમ કરો.
તને ના ખબર, તારું કોમ નહીં.
તું પીવો.
ના, એ નહીં પીતા હું.
ચમ આ પીધેલું
ના ના.
આવો ના આવો, પેલા ગામના ચેતરે ઢેસતો હોય, આવો.
હા,
હા,
આપણે પેલા અશ્વિન કાકા છે ને, એમની આપણે મદદ કરવાની ને, મેં તમને વાત કરી ને એ રીતે બોલાય, બરાબર?
મજા આવી ગઈ, મજા આવી ગઈ બાકી. હા, મજા આવી ગઈ.
ઓ રતિ કાકા આવો આવો આવો.
ઓ આવો સરપંચ સાહેબ, આવો. રામ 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 રામ.
અશ્વિન કાકા આવો આવો.
આવો, રામ રામ સરપંચ સાહેબ, રામ રામ. કેમ છો?
રામ રામ.
મજામાં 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 સાહેબ.
સાગરભાઈ, જે મેં તમને વાત કરી, હવે મેં અહીંયા બધાને એટલા માટે ભેગા કર્યા છે કે મેં જે તમને વાત કરી કે આપણે અશ્વિન કાકા છે એમના કાનનો ઈલાજ કરાવવાનો છે, બરાબર?
હા હા હા,
બરાબર કરાવો.
તો પછી આપણે બધાના જે બી બનતી શક્તિ હોય, આપણી જે યથાશક્તિ હોય એ આપણે એમને મદદ કરીએ, બરાબર?
પણ સાહેબ, સરપંચ સાહેબ, હવે આ બેરા માણસને કોઈ કામનો તો છે નહીં. હવે આના ફારો આલવાની આપણે શી જરૂર છે? જિંદગીમાં આ એ કોઈનું ભલું કર્યું છે? પેલા એકો ગામનું આ બેરો ને બેરો રહેવા દો ને, આવો ને આવો.
અરે
શું કરવાનું આનો ફારો આલી? શું કરાવવાનું સમૂહ?
પણ તમે સારી વાતમાં કેમ વચ્ચે પથ્થર મૂકો છો?
હા,
એ એક સારું જ કામ છે ને, ધર્મનું કામ છે.
વાત સારી છે પણ ધરમ બેન,
તમે જે કંઈ પણ ફાળો આપશો એક સારા અને દવાખાનાના ખર્ચામાં જાય છે ને. લોકો કેટલા દાનો ધર્માદા કરે છે, તો તમે આ ગામનું જ છે ને, માણસ છે ને, જીવ છે ને, તમે એ કેટલામાં કેમ આડી જીભ કરો છો?
હા વસ્તુ બરાબર છે બેન, માણસ સારો હોય ને એને કરાય.
પણ સારું કામ છે ને.
આના આના બેરા માણસ, હવે આના ફારો આલીને આ શું કરવાનું? આ પૈનવાનું તો છે નહીં, બેરો રહેવા દો.
અરે સાગરભાઈ, એવું નથી, એવું નથી.
હા
આપણે દેખો કે આપણા એક તો ગામનો માણસ છે, આપણો નાનપણથી જાણીતા માણસ છે, બરાબર?
એ તો છે, એ બરોબર.
અહીંયાથી જતા આવતા કે આખું ગામ એ ભાઈને આપણે જાણીએ છીએ. એ ભાઈ કદી કોઈ ખોટામાં નથી ઊભા રહ્યા. કોઈનું કંઈ સારું હોય તો એ ભાઈ પહેલાં આવીને ઊભા રહ્યા. હવે તમે આખું ગામ એ ભાઈ હતા, બેરા છે, તો તમે પાછળથી કેટલો એને હેરાન કરો છો, હે?
કહેવત છે દુનિયામાં કે ગામનું કૂતરું ક્યાંથી દીકરી સાસરે ગઈ હોય ને, ત્યાં ગામનું કૂતરું હોય ને તોય દયાને દાન કરતી હોય છે, રોટલો ખવડાવતી હોય છે. આ તો ગામનો જીવ છે, કામ અને કાજમાં આવે છે ક્યારે ક્યારે. તમે ક્યારેક એને જોવો, બોલો અને તમે એને સોંપો તો ખરા કામ. માણસની દ્રષ્ટિએ તો જોવો.
પણ મને જ નહીં લાગતું કે આને કઈ આલીએ ને આનું સારું કરીએ.
અરે સાગરભાઈ, અરે વાત એવી નથી.
આપણને આની કઈ જરૂર નહીં, નકામો પૃથ્વી ઉપર ખાલી બોજ છે સાહેબ. આ આન તો અત્યારે મસાન ભેગો થઈ જવો જોઈએ. બેરા કઈ કામનો નથી આ તો. આવો ના આવો, શું કરવાનું ફારણ કોઈ?
બરાબર, ખબર પડી, ખબર પડી. આ બધા માણસો, એક મિનિટ, એક મિનિટ.
હા.
રતિ કાકા, હવે આપણે સાગરભાઈ આ બધી તો વાત ઠીક, પારુલબેન બધી વાત ઠીક,
બરોબર.
હા,
પણ રતિ કાકા તમે એમ કહો કે આ ભાઈનો ફાળો કેટલો આલશો?
યથાશક્તિ પ્રમાણે આપીશું, પણ જો મને ખબર હોત ને ભાઈ હોભળતો નહીં તો બે અડબત મારે જોવું.
શાંતિ શાંતિ. પારુલબેન તમે કેટલો ફાળો આલશો?
હું તો જે મારે કંઈ નહીં હોય તો હું મારા દાગીના ગીરવે મૂકીને સાહેબ, સરપંચ સાહેબ, હું મદદ કરીશ.
ઓહો, પણ રતિ કાકા તમે પણ આવા માણસને ફાળો આલવા તૈયાર થઈ ગયા. હવે તમે તૈયાર થઈ ગયા, બેન તૈયાર થયા, સરપંચ સાહેબ તૈયાર થયા, તો હું પણ થોડો ઘણો હું દાન કરી નાખે એમાં હું.
કરી નાખજો ને ભાઈ.
હા પછી
ચાલો.
અશ્વિન કાકા, તમને હવે ખબર પડી કે મેં પહેલા કેમ એમ કીધું તું કે તમે બેરાની એક્ટિંગ કરજો, ભલે આજે ઓપરેશન થઈ ગયું, બધું તમે વાપરતા હતા, પણ હવે આજે તમને રંગ ખબર પડી કે નહીં?
હવે
ઉલ્લુ બનાવી ગયો લ્યા, ઉલ્લુ બનાવી ગયો.
ખબર પડી, આ ગધેડાઓ
જો ભાઈ
ના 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 અશ્વિનભાઈ, હું તો ખાલી મજાક કરતો, તમે તો બહુ
પાછળથી મારી બુરાઈ કરતા હતા.
મજા
સારા માણસ છો,
આવી મજા.
આવું હોય યાર.
વગર રૂપાળા.
એ તો સરપંચ સાહેબની દયા તો મને કાંદે સાંભળતો કર્યો,
આ તો ઓ સાહેબ, તમે આ શું કર્યું?
એ તો ભાઈ બધાના મજાક.
નકર તમે તો મારી પત્તર આણતા હતા બંને.
ના ના તમે તો ભગવાન જેવા માણસ છો.
મજાક કરતા હતા ને,
હવે મને ખબર પડી
સંભળાય છે?
એક મિનિટ, હવે
સંભળાય છે?
ભાઈ,
એક મિનિટ, એક મિનિટ. હવે અશ્વિન કાકા, હવે તમે શું બોલવા માંગો છો એ કહો.
કશું ના બોલા ભાઈ, બોલા.
અને બધી જનતાને છે ને જે દેખે છે એ લોકોને મેસેજ આલો કે ભાઈ બેરા માણસ કે કોઈ બી હોય, કોઈ પણ ખાળ ખોપણવાળું હોય કે કોઈ દુખી હોય, એને શું કરવું જોઈએ ને શું ના કરવું જોઈએ આવા માણસો જોડે.
મેસેજ.
બેડા માણાની મશ્કરી ન કરાય.
તમે બહુ સારા છો.
આ તો સરપંચ સાહેબની દયા તે મને ઓપરેશન કરાવીને લાવ્યા, મને સમજાયું કે તારી બુરાઈ કરે છે,
અરે અશ્વિનભાઈ, તમે તો
સારું કર્યું
સમજ્યા?
પુરુષ નહીં, મહાપુરુષ કેવાવ, સારા છો.
એમ. ના પણ સારું કર્યું બાબા, આ મોટું કરે તેમ.
હા હા.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
સારું કર્યું.
પણ બધાએ તમે એક વસ્તુ ધ્યાન રાખો, પારુલબેન જેમ આપણે વિચારસરણી રાખે છે કે જેમ ગમે તે માણસ હોય, કોઈ પણ માણસ હોય, એની હંમેશા સહાય કરવી જોઈએ, સાચાનો સાથ દેવો જોઈએ અને ખોટા હોય એ જે બી હોય ખોટું, એનો કદી સાથ સહકાર ના આપવો જોઈએ. બસ અમારા આ વિડીયોથી એ જ જણાવવાનું હતું, કોઈનું ખોટું ના કરવું જોઈએ, બરાબર?
બસ હાથ ઝાલીને કોઈને આગળ લાવજો, મહેરબાની કરીને લાત મારીને કોઈને પાછળ ન લઈ જતા. અને સરકાર પણ આશ્રમ, વૃદ્ધાશ્રમ, અનાથ આશ્રમ આવા બધામાં સપોર્ટ કરે છે, તો આપણી મહેનત એવી જ રહેવી જોઈએ કે ખુલવા જ ન જોઈએ. અને આવા લોકોને સપોર્ટ કરો, દવાના, ખાવા પીવાના અને નાના મોટા હેલ્પમાં તમે 24 કલાક હેલ્પફુલ રહો, એવો અમારો મેસેજ છે.
લોકોને
જય માતાજી.
વધારે ફૂલ લઈને ફૂલની પાંખડી બી આ લોકોની સહાય કરવાની એ.
અને હા, કોઈ પણ ખોડ ખાપણ વાળું હોય, બેરો હોય કે લંગરાલું હોય, એની ક્યારે પણ મજાક ના ઉડાવવી જોઈએ.
અમે અમારી યુટ્યુબ ચેનલ ખોલેલી છે. અમારી ચેનલમાં જે પણ વિડીયો આવે છે એ તમે જુઓ, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો અને પ્લીઝ અમને સપોર્ટ કરો. જે પણ સારું હોય એ તમે કહો, કમેન્ટમાં લખો, ખોટું લાગતું હોય તો બી કમેન્ટ કરો, તો અમે અમારા વિડીયોની અંદર સુધારો લાવીશું. Thank you.
દિવસ અને રાત અમારો એક જ પ્રયત્ન રહે છે કે તમારા લોકોના ઘરની અંદર અમારા નામની નાની એવી મુસ્કુરાહટ આવશે તો પણ અમે ખુશ, તમે ખુશ, હેપી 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 ફેમિલી. જય માતાજી.
જય માતાજી.